આ તો તો બધાને હરાઈ નાખવા છે, ગમે તે થઈ જાય. પેલો વીરજી શીખે છો મરેલા હેઠ. આ તો ગમે તે થઈ જાય, ઓ બાની આબરૂ રાખવી જ છે ખેમાઈની, એટલે એને હું સમજુ શીખે વીરજી જેટલા રહ્યો. આ તો દોડી દોડી હા કાઢી નાખો. એ વીરજી,
આયો.
લે આ શીખર હેડ કે હેડ પેલા ખેમાઈ પેલા ભીમજી વાળા જીતી જાહે.
આજ તો ભેમલાવાળા હરાઈ દેવા છે.
તું ગમે તે દોવ કરો, ચાલુ કરો.
તું હેડ આમ તો આમ.
આ હું આમથી આમ દોડું ને તું આમથી આમ દોડ. આ તો તો શીખવું જ છે દોડવાનું. હા, એમ દોડવાનું દોડ કરજે પાછો.
હા,
આ ગમે તે તે હરાવાના છે પાછા. અન- અને આરે વાળાથી તો પેલી એ તા હ.
આ વાળા તો મારવા છે.
તો રે આમ કરીને જો, આમ ભમાવજે પાછો. શું કીધું?
હા,
અને ગમે તે ત્યાં ભેમજી વાળા તને ગમે તે ત્યાં હરાવાના એટલે હરાવાના.
ભેમજીવાળા હરાઈ જ દેવા છે. હરાવાના તો ભેમલાવાળા હરાઈ દેવાના છે.
અને ગમે તે થઈ જાય, હરાવાના એટલે હરાવાના.
ઓહો,
અને આરે શું છે? આરે ઉપર નથી. ગમે તે થઈ જાય બાપા, અરે આ ઉપર તું તો નહીં હાલાલ થઈ તો શું કરશું આપણે?
લાય બોડી માં હાથ થઈ જઈ ઉપર ઉભ્યો.
ઉપડ્યું ઉપડ્યું. આ જોજે ખાલે. આ હું
કે છે કે બધા હેતરામ ફરી વળ્યો કે તો નાહી જાય છે, એને ખબર ના પડે. આ પેલી દોડવાની હરીફાઈ હતી ને શિખર તો જતો રહ્યા છે. જો કે આ કે લે, અલ્યા ઓય શું કરે છે?
આવ.
હું તો કેટલો ખોયો તને.
અલે કસરત કરું.
અલ્યા હું લે કસરત કરે છે એમના મફતની?
પેલો સારાઈ ના છે આપણે, એટલે કસરત કરું.
અલ્યા ઈવન હરા તો કસરત ના કરવાની હોય, ઈવન હરા કસરત કરવાની હોય.
તાન તાન શું કરવાનું?
અરે બુદ્ધિ વાપરવી પડે તો બુદ્ધિથી, આપણી બુદ્ધિથી હરાઈ દેવું.
એ રા કોક એમ નતા કહેતા કે અમે રનર ટ્યુબ લાઈન આમ.
હેડો, અરે જે ઈવન જેમ કરવું એમ હોકે ખાતા ને પીતા, આપણે તો આપણી બુદ્ધિથી ઈવન હરાવવાના હોય.
હાર હેડો તાન.
અને કે જીજ્જો આજે ઈવન ખબર પડે.
હવ હા, એટલે આમ તાર જોડે કોઈ પ્લાન તો છે કે આજે હરાઈ ગયો?
લે હેડો, આપણે બોલાયા છે જીએ. અરે બધો પ્લાન જ છે ને, હેડો ને.
હા
એ કદી જિંદગીમાં એ દોડવાનું નોમ નહીં લે, કદી એ નોમ નહીં લે દોડવાનો, એવો પ્લાન છે.
હા હા હેડો જગાજી, સાત વાગે બોલા આજ, પણ આપડે તો બહુ વહેલા આવી ગયા છે ને.
એ તો એ જઈને કોક કરીશું. હેડો.
હા હેડો.
કાલ તો મને મતો ચીટિંગ દોડવાનું કરી દઉં, પણ તો આજ તો ચીટિંગ કરે ને તો તો કોઈને ઇનામ જ આલવું નહીં. આજ તો હમણાં તો કોઈને નહીં આલવું, આલ્યા વગર કાઢી મેલું. આજ તો ચીટિંગ કરજો કાયદેસર ના દોડો ને, કાયદેસર ના હેડો તો આલવું જ નહીં. હો પછી દોડ્યા જતા, જેમ દોડવું એમ દોડ્યા જતા, પછી કને કે અરે હેડો તો રેસ એવો રાખો તો ને. આજ તો બધાને જોઈ રહ્યું છે કે આ ચી રીતે દોડે છે ને હું તો કોણ ચીટિંગ કરે છે ને હું નહીં કરતા.
હેડ હેડ હેડ. આજે તો પેલો ભેમાઈ વાળા
આજ
તો ભેમલાવાળા હારી નાખવાના છે.
હરાઈ નાખવા છે. આજ રાખ્યું છે કે?
આજ તો વાત તો ચેવા દોડો તો પેલો નરાઈ કાઢજો.
અરે આ તો જેટલી પેલી કસરત કરીને આવે છે ખબર હે?
ગમે તે થઈ જાય, ગમે તે રનો ચોપડો કે કસરત કરો કે ગમે તે કરો, પણ આ દીવાના હરાયવાળા મેલતા ના બેન.
હવા રનો ટ્યુબ કસીને આવે છીએ. હવ- અને હવારે ચાર વાગે ઉઠીને બે જણા કસરત કરીએ, એ આ તો હરાવાના છે ભેમાઈ વાળા પાછા.
એટલે હજી હરાઈને આવો તાને ખબર પડે કે હરાયા કે ના હરાય.
ઓવે એ નહીં આવું, મને ખબર તો બીવાઈ ગયા. માઈક આંગળી આવતા છે, અમે વહેલા ના આવી ગયા.
આવી ગયા તો હજી એ આયા નહીં હજી, પણ એ કેમ ના આયા?
ઈવાનો કોમ માઈક આંગલીઓનો એ તો ના આવે, એવાનો કોમ શું કોઈ એવાનો.
એવું છે?
આ અમે તો જીતીને બતાવ્યું પાછા.
તમે તો વચ્ચે જીતશો એવું લાગે છે આજ પણ.
કાલ અમે ચીટિંગ કરી ગયા છે કેમ?
આયા આયા, આવો આવો
એ
આ તો નોમ લઈએ છે કે ચોય હાજર
આવો આવો.
જગાજે,
થઈ ગયો છે.
હા,
એ ના આવી એ બીજા બંકા નહીં પાછા.
નહીં પાછા આવો.
આ તમે બંધો બંધો ચીટિંગ
ઓહને
આઈ જા
કરી ગયા છો.
ઓહને ઓહને હરાબા તો એ તો અમારે એક ડાબા હાથનો ખેલ છે પાછો.
અરે ચીટિંગ કરી ગયા છે પાછા.
લે બસ.
હા, હું જીતતા છીએ.
અરે અમે તો હરાવ્યું હરાવ્યું હરાવ્યું. આ રોનો ટૂર એમને નહીં ઘસી ના પાછા.
અરે આવી જાઓ મેદાનમાં, હેડો મેદાનમાં આવી જાઓ.
હું સમજો હો.
શું કેવું કેલજી?
લેડો મેદાનમાં, હા આઈ જાઓ
હારે હેડો તાર
એ તો કેલજી એમ કહેતા
મેદાનમાં.
અને મન મન
હતા કે રનો ટૂંક તો કશું ના કરાય, તો ઘણી વાર લાઈ બાળીને પણ
હવારે
મને એવું લાગે છે કે ઓવાની દોડે આજ દોડે છે ને, એ
કશું ના કરે એમ કહેતા હતા.
હમ હા શેલી આજીવન કદી જીવન જાવ કદી દોડમાં કદી ભાગ હેરા નહીં લે.
ઓની છેલ્લી દોડે છે, કદી જિંદગીમાં દોડવા નહીં માગ્યા છે. હા, ઓહો, દોડ મત ભાગતો ભાગતો ઇનામમાં
હમ ઢેસણ માંથી જુદા
તો તો આવું
ઈવાની નોમ ના પડે.
કરી નાખ,
કરશી તાણે.
કોક
ઢેસણ માંથી જુદા કરી નાખ, રનર ટુબે કોમ ના લાવે એ વખત.
દોડવાનું નામ
ના લડાતા ના મારતા ના, એવું ના કહેતા, કાયદેસર
ઓને
દોડવાનું નામ આવશે ને,
દોડજો.
ઓનું કરવાનું ખબર?
દોડવાનું નામ.
ટોટિયામાં ટોટિયામાં ઓટિયમ કેવો લે છે પાછો.
એ તો બે જણા પડશું આપણે, બે જણા.
ઓહો, ઓટિયમ લેવાનો છે પાછો.
ઓહો,
ફળો તાન કેટલા રાખ્યું છે?
હા તો હેડો તાણ, હું પેલો એ તો આજ તો મારી નજરના કેદમાં જ રાખ્યું કોણ ચીટિંગ કરે નહીં.
હા, એ સારું કર્યા, ચીટિંગ કર્યું છે પાછા. અરે બે મય વાળા
આપણે એકવીસો રૂપિયા કીધેલા જ પાછા કહેતા ના, પાછા એકવીસો જ કીધેલા છે,
ઈ તો આ જગજી છે દોડીએ કોણ ઈ વને
હા રે, તો ચેડી ચેડી જોવા આપવાના છે.
બરોબર?
ઈવન શું કરવું
હા સળે હેઠા પડો છો.
શું કીધું?
છે, ઈવન શું કરવું છે?
હા સળે
અને અરે પછી કદી જિંદગીમાં દોડવાનું નામ પડે છે ને, એ સીધો ગોદડો જ સંભાળે છે.
ના ના ટોટિયા જુદા કરી નાખો.
અરે મોતર ગોદડો જ સંભાળે છે.
હા આજીવન અરે પહેલી ને છેલ્લી વન દોડે છે.
લે હેડો, આ છેલ્લી દોડી હોય.
હેડ જો જગાજી, આ તો હરા આવનારી આવું નથી. આ તો
હા હેડો હેડો. તો યતીન
હેડ, વીરજી આપણા આગળ છીએ પાછા.
આ તો
જીતી જા કે ખેમાઈ વાળા જીતી બતાવ્યું પાછા. આમ જીતીને જ બતાવવું છે.
આ તો જબ્બર દોડે હું ખાઈને આયા છું શિખર જબ્બર દોડે હાથ તો ખાઈ
ખેલજી પેલા કોક ખાઈને આયા છે લ્યા. હા, મારા બેટા ક્યાં દોડે છે? પણ આમાં આમાં શું કરવાનું છે?
આપણા વાળો
હોકે ખેલજી, એ તો દોડીને કેટલે જ અમે આપણી બુદ્ધિ જ વાપરવાની છે.
અમે આપણા આપણા વાળી કરો, અમે આપણા આપણા વાળી કરો.
હા, આપણી બુદ્ધિ વાપરશું તો જોઈ લે.
અમે અમે જબ્બર
ખેમાઈ વાળા હારી જાવ ખેમાઈ વાળા. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, અલે મહિના લે.
પાડે પાડે
ખેલજી,
હા
ઓ બાપા રે,
એ ખેલજી, આ કદી દોડવાનું નામ
પાડ્યો
ઓ બાપા રે, અરે વીજી બચાઈ ગયા.
નહીં
ઓ બાપા રે, વીજી બચાઈ
વાહ આયા છે,
અરે નીકળ્યો.
ગયા.
વાહ આયા છે.
અલે બચાઈ ગયા.
કદી દોડવાનું નામ લઈએ?
અલે અલે બચાઈ ગયા.
ભાઈ સહી આ તો
ઓ બાપા રે,
દોડવાનું નામ લઈએ? કદી દોડવાનું નામ લઈએ?
કદી દોડ
અરે મેં રમત ભાઈ,
એ તો હેડ, આપણે જીતી ગયા.
માર ભાઈ છે, માર ભાઈ છે તો.
મારે નહીં રમવું ભાઈ, મારે નહીં રમવું. અરે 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 ભેમાઈ વાળો જીતવું હોય તો જીતો, મારે તો ટોટિયા ભાજી નાખ્યા. ઓ બાપા રે, આ ચીટિંગ કરીને કાલે જીતી ગયા ને આજે જીતી ગયા.
ઓ બાપા રે, મોટો ભાઈ કર્યો,
હવે એકવીસો તો નહીં લેવા, આપડે ઘેર દવા કરવી પડશે.
મારા હાથ ભાજી નાખ્યો છે.
આ તો આપણા ઉપરથી નુકસાન ગયું.
હું દબા
આ ચકતી હારીએ લઈ આય, મને તો હળદર કઈ પડે કોનતા કાચી થી લઈ આય. અરે અરે, તો ગમે તે જા મારા
પણ કોણતામાં જ મરી ગયો છે. અમારે શિવપુર જવું પડે.
જીતી જાય કે નહીં? આપણે નતા કહેતા તાણી મન કોમ છે.
એ તો જીતી જ જઈએ, પૈસા લઈ લેવાના છે અમુ તો.
આ જગાજી જોડે એમ એકવીસો જ
ઓહો, આઈ ગયા તમે તો.
જીતી જાય જગાજી.
આજે તમે તો
આ તાપ
જગાજી જીતી ગયા,
જીતી જા છો.
તાપ થઈ ગયા
હા,
જીતી ગયા તાણી.
હું દોડે દોડે.
આજે તમે તો જીતી જા.
તે જીતી જ જઈએ, કઈ કોમ છે હરવાનો?
તાણી ઓમ એવું દોડ્યા છીએ કે ઓમ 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 કરી
તાણે રે માઈક આંગળી કી અમે તો જીતી જઈએ છે, જીતી જઈએ છે.
અરે અમન ના રાઈએ કે કિલજી દેવાના
હા,
ના રહી કે ના રહી કે
રાઈ એકતા છીએ રે. લાવજો આજ તો એકવીસો.
કશું બીજું તો કોઈ કર્યું નહીં કે?
ના તો એકવીસ વાળા અમારે મોડું થાય.
ના કશું નહીં, એકવીસો લાવજો, મોડું થાય છે હેડજો આમાં.
એકવી તો આપા દે ઈવન, આપવા તો દો.
અરે એ તો આવશે, એ તો કે ગામમાં જ્યાં છે.
બોલાવજો ઈવન, આપણે પૂછી લઈએ. એમ નહીં, આપવા તો દો ઈવન.
બાપા રે, મને તો મહી નાખ્યો છે.
તો મારો હાથ ભાજી ગયો છે.
અરે નહીં લેવા મારા પૈસા.
ચમો ચો રે જીતી ના આવતા રે વેલા.
એટલે જગાજી ઓન તો પાડાઈ માર્યા ખુલે. અરે કોકને
લે મને તો જેવા માર્યા, આ તો જુઠ્ઠું બોલે છે.
અરે પણ પાડાઈ
અરે ના ના, મેં નહીં માર્યા.
અરે અરે,
કીધું ના રે કે પાડાઈ માર્યા છે.
આ તો પાડાઈ માર્યા છે ઓન તો.
અમે તો શેઠ આગળ હતા ને અમોને આઈને મારી ગયા.
આજે વાદમાં તો
અમારે નહીં રમવું, અમારે ભાઈ રમત,
મારા બતાવજો માર્યા છે.
કૂટી કૂટી તો સોબેલો કાઢી નાખ્યો મારો.
અમારે પૈસા નહીં લેવા, અમારે પૈસા નહીં લેવા, અમે અમારે ઘેર જઈએ.
ઓહો, હું તો બરોબર માર્યા છે.
આ તો જેવા
પાડો આવું ના મારે, તમે મારેલા.
અરે
જેવા ચીટિંગ કરીને
હાચું
પાડાઈ માર્યા છે.
મારે છે.
બોલો, હાચું બોલો.
ના યાર, પાડાઈ મારેલા છે.
ઊંધા પડીને સોમલાએ માટી સાધી છે.
કને માર્યા હતા? હાચું બોલજો.
આ હોય માર્યા તા મોન.
અરે અરે દોડતા જગાજી, અરે દોડતા દોડતા તા ઓન ઊંધી ઉકલી પેને પાડો ચરતો તો દોવા ગયો તો માર્યા ઓન તો.
હા બોલો. એટલે પાડો તો હું દોવા છે, પાડો દોવા છે.
આ તો તાર ઓન તો શું મગજ છે, પાડાને દોવા જતા રેલા.
અલ્યા પૈસા ભાઈ, મેં ઈકણ ઈકણ નતા ગયા, અમે તો માર્યા છે, હોય ચીટિંગ કરીને માર્યા છે.
એટલે તમારું ફરેલું તો કોણ છે? માર્યા છે
હા, જે આગળ હતા ને આગળ જઈને તમે નતા.
કાલે તમે તો વાતું પડીકું નાખીને તમે હરાયા હતા.
અને આજે તો તમારો ફોન આવ્યો ને,
તો એવું મનાય ના, કાકા ગુનેગાર તમે તો જો, કારણ કે વાણ મારે
ના ના જગાજી, અમે ચીટિંગ નહીં કરી પાછું.
ના ના, તમારો ફોન આવ્યો ને એટલે અરે અમે ચીટિંગ કરાવે રબ્બા માર્યા અમને
ચીટિંગ નહીં કર્યું.
તમે એકવીસ
તો.
માર્યા છે
વાલ દો, સોમર બોલે ના બનાવે.
ઓહો, ના બા, પૈસા નહીં લેતા તા લઈ લેજો,
એકવીસ વાલ દો મને તો જગાજી, બીજી વાત છોડજો.
ભાઈ, પૈસા આલી દેવા છે તમને, પણ તમે
અમારે નહીં લેવા.
પૈસા અમારે જ લેવા, પૈસા અમારે જ લેવાના છે,
સાચું બોલો. તમને આલવા છે. ના ના, તમને જ આલવા પડતા.
ઓ બાપા રે, અરે અરે
સાચું બોલો, માર્યા તા વાન?
અમે નહીં માર્યા.
ના જીતવામાં તો ભેમાઈ વાળા જ જીત, બીજા ના જીતી કા ભેમાઈ વાળા જ જીતી.
હા ના, પણ જીતવાન તો વાત અરે જીત્યા તો માર્યા તો પાડા તાકલા. આજે જ પાછું કાલે એવું બન્યું અને આજે પાછા પાછું પાડા માર્યા. એમ તમે કોણ માર્યા હોય તો સાચું બોલો ગોવિંદજી, કેલાજી થાય.
અરે માર્યા છે, માર્યા છે, જુઠ્ઠું બોલે છે એ
જગા
અરે હારું હેડો, એ બધું જવા દો.
રહ્યા તો.
પાડાઈ માર્યા હોય મેં માર્યા હોય, આ ઈવન પૈસા હાલ દેજો, દવા કરાવશી, અમારે નહીં લેવા.
બરોબર.
હેડો હાલ
અરે અરે,
આજે તમે હેના લ્યો, પણ વાત તો તમે માર્યા જ તમે.
દેજો, હાલ દે, હાલ દો. એ તો ફરી
કેવા માર્યા હે મન
આ સાચું
ગયા
તો.
બોલું છું.
જગાજી.
હા હા
અરે દોડે માં આયા હતા ને એ આખર તો બરોબર છે, જોને પાડાઈ માર્યા ગમે તે થયું, પણ હું આવી ને તો જોને નોમથી જશે.
હમ નોમથી નહીં હોય
આ આજીવન કદી
હા હોય જ નહીં.
તો તો મારે આવી દોડ રાખવી જ નહીં, કારણ કે તમારી નું હોય દોડ ના રખાય.
દોડમાં આરા નોમ નહીં લે.
તમે તો વાતો પાડા જેવા ને પાડા જેવા. આ બે ખેખડો છે વાતો તઈ મહિના કહો તો મારી
અમન તો
તે પણ
મારા માથા જ આવે કે.
એવા મારે છે.
તે પણ એ હું હવાદમાં આયા છે જોઈ વિચારીને આપવું પડે કે.
પણ એ તો મારે જેલમાં જવું પડે. મેં મી રાખેલો હોય.
એ તો અરે ભેમાઈ વાળા છે પાછા.
પણ આ તો જુગાર મી રાખ્યો તો ને દોડવાનો તો.
હા, તમે હા, પણ એ તો અમારી ઇજ્જત જતી હોય તો અમે તો ગમે તે કરીએ.
એટલે માથા કાના આવે? મારા માથા આવે ને.
ભૈયા.
ના ના, ઇજ્જત તો તમારી જેલી જ છે, તમારે તો કાલે જ
જગાજી.
તમારી શું ઇજ્જત છે વળી?
જવા જ ના દઈએ ને.
એટલે પૈસા તો ઈવન આલું છું હું.
પાછું તમને ખબર નહીં.
તમે કોકનું નાક કાપ્યું છે.
પૈસા વાત તો તે તાર દવા કરાવજો, બરોબર?
બે ભાવ
દવા કરાવજો.
હા, આમાં પૈસા આલે.
બે જણા વાપરો.
પૈસા આલ્યા.
આ કેલજીને આ હેરાન તમે જીત્યા પાછા.
હા, તો ગમે તે
બે ભાવ તો જો નાક છે, નાક કપાયું છે.
હા, જો હેડો.
હા.
પૈસા તો હોકી લીધા બે મિનિટ.
ઓ બાપા રે, અલે ઝપક લે, આવો તો ઝપો.
પૈસા લેવાય.
ઓ બાપા રે.
લેવાય.